મારા વાલા સ્નેહીજનો, સૌને જય ગુરુદેવ, જય શ્રી કૃષ્ણ, જય સિદ્ધનાથ. આજે સોમવાર ત્રીજ, આજે માતાજીનું ત્રીજું નોરતું છે. આ નોરતા બહુ ગુપ્ત હોય છે, જે ઘણા માણસોને ખબર પણ નથી હોતી. પણ આ ગુપ્ત નવરાત્રિમાં જેટલા જપ કરો ને એટલું વધારે પુણ્ય મળે છે. માટે માતાજીના જપ કરવા. ઓમ દુમ દુર્ગાય નમઃ, ઓમ દુમ દુર્ગાય નમઃ, ઓમ દુમ દુર્ગાય નમઃ. યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતામ, નમસ્તસ્યે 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 નમો નમઃ. આ ચંડીપાઠના મંત્રો છે. માતાજી પુષ્કળ મહેરબાન થશે. અને પુષ્ય નક્ષત્ર છે એટલે જેટલું સોનું ખરીદી કરવું હોય એ કરી લેજો, શુભ કાર્યો કરી લેજો, ધાર્મિક કાર્યો કરી લેજો, બહુ ધનનો લાભ થશે, ખૂબ પુણ્યની પ્રાપ્તિ થશે અને માના આશીર્વાદ સૌ ઉપર પડશે. આજની રાશિ છે કર્ક, જેના નામના અક્ષર છે ગ અને હ. ફરી ફરીને આવો મોકો નહીં મળે, માટે દાન પુણ્ય કરી લેવું, જપ કરી લેવા. જય સિદ્ધનાથ, જય ગુરુદેવ. મારી આ ચેનલને લાઈક કરજો, શેર કરજો, બને એટલી વધુમાં વધુ લોકોને મોકલજો, જેથી સૌને જાણવાનો લાભ મળે. કર્મકાંડ અને જ્યોતિષ ફ્રી કરું છું, તેમજ વાસ્તુશાસ્ત્ર પણ કરું છું. કોઈને જરૂર હોય તો માત્ર એકવાર કોલ કરજો, પણ વારંવાર કોલ નહીં કરતા. હિનાબેન, હિનાબા જાડેજા, હવે તમે અમાસના બીજા કોઈને જમવાનું કહી દેજો, મારાથી જમવા નહીં અવાય, કેમ કે અમને સૂતક છે એટલે ના અવાય. જય ગુરુદેવ, જય સિદ્ધનાથ.